જય માતાજી, જય મા અંબે. અમે આવી ગયા હતા અંબાજી અંબે માતાના દર્શન કરવા માટે. તો આ મંદિરનો દ્વાર છે, તમે જોઈ શકો છો. પછી આવી ગયા મંદિરની અંદર, તો અંદરનો નજારો પણ તમે જોઈ શકો છો. પછી આવી ગયા હતા મંદિરની અંદર, તો અંદર તો બહુ જ ભીડ હતી, તો તમે પણ જોઈ શકો છો. તો અમે મંદિરના સાવ અંદર આવી ગયા છે, તો તમે દર્શન કરી લોજો અંબે માતાના. અમે પણ કરી લઈશું, પણ તમે દર્શન કરી લો. બોલો જય મા અંબે. તો પછી અમે તો બહાર આવી ગયા હતા અને બહાર આવીને જોયું ત્યારે તો ગરબા ચાલુ હતા. તો પછી અમે ગરબા જોવા માટે આવી ગયા હતા. તો અને ગુજરાત હોય અને ગરબા ના રમે એવું બને જ નહીં. તો ગરબાની રમઝટ ચાલુ જ હતી, તો તમે જોઈ શકો છો. આજે પૂનમનો દાડો હતો અને સૂર્યગ્રહણ પણ હતું, એટલે બપોરે બાર વાગે મંદિર બંધ કરવાનું હતું, એટલે સવારમાં પબ્લિક બહુ હતું. તો પછી તમે જોઈ શકો છો આજે પબ્લિક કેટલું બધું હતું અને પૂનમ હતી. તો ધજાના દર્શન, મંદિરના દર્શન તમે કરી શકો છો. પછી અમે પહોંચી ગયા હતા દીપેશ્વરી માતાના મંદિરે. તો જોઈ શકો છો આજે અહીંયા પણ પબ્લિક હતું જ, બહુ જ હતું, પણ અમે થોડા મોડા પહોંચ્યા હતા એટલે પબ્લિક બધું જતું રહ્યું હતું.
સૂર્યગ્રહણ હતું એટલે મંદિર તો બંધ કરી દીધું હતું, પણ ધજાના દર્શન કરી શકો છો આપ. સૂર્યગ્રહણના કારણે મંદિર બંધ કરવામાં આવ્યું હતું. તો જોઈ શકો છો, આ પબ્લિક બધું બેઠું જ છે. મંદિર અત્યારે બંધ હતું, જોઈ શકો છો આપ. પછી અમે અમારા ઘર બાજુ નીકળી ગયા હતા. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. બોલો જય માતાજી.